ગરુડ પુરાણ મુજબ પુત્ર પ્રાપ્તિ માટે કઈ તિથિને ગર્ભ ધારણ કરવું ન જોઈએ? ધર્મશાસ્ત્રોમાં મનુષ્ય જીવનના ચાર પુરુષાર્થે કહેવામાં આવ્યા છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આને પુરુષાર્થે કહેવામાં આવે છે અને આ પુરુષાર્થો પર આધારિત જ માણસનું આખું જીવન નિર્ધારિત થાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે સંતાથી જ મનુષ્યને મોક્ષનો માર્ગ મળે છે અને પિતૃને આત્માનો શાંતિ મળે છે. તેથી દરેક માણસની ઈચ્છા હોય છે કે તેની સંતાન હોય અને તે વંશવૃદ્ધિ આગળ વધારવી જોઈએ. ગરુડ પુરાણ અનુસાર પુત્ર પ્રાપ્તિ માટે કઈ તિથિને ગર્ભ ધારણ કરવું યોગ્ય નથી? દરેક પતિના મનમાં દીકરા માટેની ઈચ્છા હોવી જ જોઈએ એવું નથી. આ ઈચ્છા ત્યારે વધારે થઈ જાય છે જ્યારે દંપતીની પહેલાથી જ દીકરી હોય. આજકાલ પુત્ર અને પુત્રી બંનેને સમાન માનવામાં આવે છે, પણ હજુ પણ કેટલાક દંપતી એવા હોય છે જેમને દીકરી સાથે દીકરાની પણ ઈચ્છા રહે છે. ઘણા દંપતીના ભાગ્યમાં દીકરો લખાયો નથી, તો તેઓ હંમેશા દીકરી માટે જ આશા રાખે છે. આવા દંપતીઓ માટે ગરુડ પુરાણમાં કેટલાક ઉપાય જણાવ્યા છે, જેને કરવાથી દીકરાની ઈચ્છા પૂર્ણ થાય છે. પ્રિય મિત્રોને આજે અમે આ વિડિયોના મધ્યથી ગરુડ પુરાણ મુજબ પુત્ર પ્રતીપ માટેના ઉપાય જણાવવામાં આવશે. સાથે જ આ પણ જણાવાશે કે કઈ તારીખે ગર્ભ ધારણ કરવું ન જોઈએ અને પુત્ર પ્રતીપ માટે ક્યારે ગર્ભ ધરાવવું. તો ચાલો અમે તમને આ વિષયમાં સંપૂર્ણ માહિતી આપીશું. ગરુડ પુરાણ અનુસાર પુત્ર પ્રતીપ માટેના ઉપાય: જેન પુત્રની પ્રતીપ જોઈએ તે સ્ત્રીએ પોતાની માતા સાથે ધર્મના કરદિન પર પુરુષોને પોતાનું મુખ ન બતાવવું જોઈએ. આ ચાર પુરુષોને સ્ત્રીનો મોહન ન જોવું જોઈએ અને સ્ત્રીને આ પુરુષોથી દૂર રહેવું જોઈએ. જેમ જ આ કરદિન થાય, મહિલાનો માસિક ચક્ર પૂરું થાય ત્યારે તેણીને કપડાં સાથે સ્નાન કરવું પડે છે, જેના કારણે તે માસિક ધર્મમાંથી મુક્ત થાય છે. માસિક ધર્મ પૂરો થવા પછી પુરુષ અને મહિલા એકબીજાનું મુખ જોઈ શકે છે. માસિક ધર્મ પૂરો થયા પછી 7 દિવસ સુધી મહિલા ભગવાનની પૂજા અર્ચના અને વ્રત કરવા લાયક બને છે.
જો આ 7 દિવસની અંદર સંબંધ બનાવવામાં આવે તો સંતાનમાં ખરાબ ગુણ આવવાની શક્યતા રહે છે, એટલે આ 7 દિવસ સુધી સંબંધ ન બનાવવો જોઈએ. આ સમય બાદ પુરાણ પ્રમાણે 7 દિવસ પૂરા થવા પછી આઠમો દિવસ સંબંધ બનાવવાથી પુત્રની મહત્તા હોય છે. કઈ તારીખે ગર્ભધારણ નહીં કરવું તે આપણા પ્રાચીન શાસ્ત્રો અનુસાર નિર્ધારિત છે. શ્રદ્ધા પક્ષની પૂર્ણિમા, અમાવસ્યા અને ગ્રહણના સમયે ગર્ભધારણ કરવું ન જોઈએ. તેનો ઉપરાંત સ્ત્રીએ તેના વ્રતના દિવસે પણ ગર્ભધારણ ન કરવું જોઈએ. જે દિવસ વ્રત રાખે તે દિવસે ગર્ભધારણ કરવું ટાળવું જોઈએ. વ્રતના દિવસે ગર્ભધારણ કરવું અશુભ માનવામાં આવે છે. આવા દિવસો પર ગર્ભધારણ કરવાથી સંતાનમાં ખરાબ વિચારો આવતા હોય છે. તેથી આ બંને તારીખો સિવાય તમે કોઈપણ દિવસ ગર્ભધારણ કરી શકો છો. પુત્ર પ્રતીપ માટે ગર્ભધારણ ક્યારે કરવું? પુત્ર પ્રતીપ માટે શુક્લ પક્ષની રાત્રિના સમયે ગર્ભધારણ કરવું જોઈએ. તમે શુક્લ પક્ષની છઠ્ઠી, મહાવીર દશમી અને 12મી રાત્રિઓએ સંબંધ બનાવી શકો છો. આ દરમિયાન તમને બિલકુલ પણ અથાણું ખાવું નથી. જ્યારે સ્ત્રી ગર્ભવતી થાય છે ત્યારે તેને બચાવવા માટે ગાયનું દૂધ પીવડાવવાનું શરૂ કરો. આ કરવાથી જરૂર પુત્ર પ્રાપ્તિ થાય છે. પુત્ર પ્રાપ્તિ માટે કયું વૃક્ષ લગાવવું જોઈએ? પુત્ર પ્રાપ્તિ માટે તમે પીપળનું વૃક્ષ લગાવી શકો છો. ઉપરાંત પીપળના વૃક્ષ પર લાલ રંગનો દોરડો બાંધીને પણ પુત્ર પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી શકો છો. એવું માનવામાં આવે છે કે આ કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે. પુત્ર પ્રાપ્તિ માટે કયું ફળ ખાવું જોઈએ? પુત્ર પ્રાપ્તિ માટે સ્ત્રી અને પુરુષ બંનેને પ્રોટીનથી ભરપૂર આહાર લેવું જરૂરી છે. ફળ ખાવું જોઈએ. પ્રોટીનથી ભરપૂર ફળ ખાવાથી પુત્રના શક્તિમાં મદદ મળે છે.